જય મુરલીધર, રામ રામ બધા મિત્રોને. બધા માલ બાંધી દીધા હે અને આ ખીલા બે ત્રણ નાબૂદ થઈ ગયા. હવે નવરાઈ તે છે ને સુમા હમારે એકથી શિયાળી બરકીને અને દરા કરાવીને એમાં ખીલા ખોડી દેવા હે. બે ખીલા ઉનુકોર નાબૂદ થઈ ગયા ને એક અહીંયા, એટલે પાછી ભીહું બાંધવા થાય. અને મુનીને જો આજમાં બાંધી છે, આજ તો બેસી ગયા, આજ તોફાન નથી કરતી. બે ખીલા આમ આડા હવરા ખોયડા છે, ત્યાં જ બેઠી. અને પાયલને બાંધવું હોય બધે, એ લાંબી બાંધી છે, એ લાંબી ના બાંધી તો એ ખીલો ઉપાડી લે. ખાણનો ટાઈમ થતો આવે છે. ગોપી કુમરા ફરે એટલે ખબર પડી જાય. કંઈક જુગાડ કર્યો છે ખીલાનો, આપણે જોઈ આવી કેવી રીતના ખોયડો. અને ખાણ મુકાઈ ગયા હે, માંડ્યા ખેંચવા ખાણ. અને બે ખીલા ખોયડા લાગે. આને એલા બે માં બાંધ દેવાય ને, એક તો અઘણી ઉપાડ લે. હા, બે ખીલા ખોયડા હે, શું થાય, એક ઉપડી જાય બીજો એક્સ્ટ્રા ડાયરેક્ટ બાંધી દેવાની. તો વાંધો ના આવે, તોફાન ના કરે ભીહું બાંધી હોય એટલે. કાલ તો વાં શેતી હતી ને એમ ભૂરાઈ થઈ હતી, આજ તો બેઠી રહે. પાયલ અટાણે જવાબ ના દે ખાણ ખાતા હોય તે, બાકી હું તરત જોવે આમ. અટાણે કંઈ જરૂર ના હોય ને એટલે ખાણમાં જ ધ્યાન હોય. હવે કાન ઊંચો રાખે, વળી હિંગડામાં હમણાં ચડાવે બે કાન. આન પાસે જાય ને તરત આવે ખબર ખાણ દે બહુ છે. હલા ખાણ ખા, કઈ નંબરે લઈ આવું તો થાય. મકાઈ ભેડો આવી ગયો લાગે, એટલે 8 મકાઈ ભેડો હે, થપ્પી મારી દીધી, ખોડતા પડ્યો હે. અને અહીંયા બે બાસકા પડ્યા એટલે 10 મકાઈ ભેડો થઈ ગયો. 18 ગુણી ખોડ હે અને 10 મકાઈ પડ્યો. હવે ફૂટે નહીં ઘડીકમાં, ભલે ખાતા રાખે. એ તગારા ભરાઈ ગયા આજના. એક અહીંયા પડ્યું છે, એટલું ખાણ હોય દેવાનું. પછી મકાઈ ભેડો આવી જાય બે વાટકા. તુફાન તુફાનને ખબર પડી જાય ખાંડનું પોળું દેવા આવી એટલે હરખાઈ જાય, એક પોળું ખાઈ ને હવે જોયા જ રાખે. આમ હજી જોઈ હવે નંબરે ગોપી ખાણ ખતમ કમ્પ્લીટ કરી નાખ્યું. હવે તગારું સાફ હે. તુફાન હજી તુફાનનું ધ્યાન ઓરું છે. આ તગારું લઈને જાઉં ને એમ સજી ખાંડ દે. જો ફુવારા બધા જામ થઈ ગયા છે, પાણી નથી ની ભાઈ. અવાર હાલતા જ નથી, એક ફેર નથી ચાલુ કર્યા. અહીંથી ટાંકો ઉપાડી લીધો, હવા રાખી દીધો. પાણીની બહુ કટોતી છે અવાર. ઘણી ઘણી ના હોય ખાણ પાસે, હવે જોયા જ રાખે આ તા પશુ. ખટારાવાળા એક વરને જ માર્યા રાખે. શેરું અટાણામાં સુઈ ગયો કે નીંદર આવે? આખું વીસી ગયો પાછું એક ફેર જોઈ. છે ને ભરતી આખી બગાડી નાખી આ વોતની. ભીહું જેટલામાં બંધાય ને હું જો ખાડા કરી દીધા. ઓલો ઢોરો છે ને એટલી બળ નાખેલ હતી, ઘુમરા ફરી ફરીને બધી ઉવેર નાખે. ઓલો પાડો રાયડું જ દીધા રાખે એને એમ છે ખાંડ દે. રાવણામ બધાય રાવણામ જાવું થઈ ગયું. હળો બેસી ગયો ના હોય એવી રીતના થઈ ગયું. ઓલા રાવણામાં એમાં વધારે છે, આમાં ઓછું. પાણી વહી ગયું, ફેલ થઈ ગયા ઝાડવા બધા. એ પાંદડા ને બધું સુકાઈ ગયું. સુમાહે કેટલાક લીલા થાય નહીં થાય સમજી લેવાનું, ફેલ કાઢી નાખવાના. દોવાનું ચાલુ થાય હવે. આજ તો વધારે હમણાં વ્યક્તિથી મોડું થઈ જાય, 6:45 વાગવા આવ્યા. આપણે ઉપાધિ ના હોય, ગામમાં ભરવા જવાનું હોય ને, હવારની જામનગર દૂધ જાય એટલે કંઈ ઉપાધિ ના હોય. અહીં થોડુંક મોડું હાલે. આ બે ઝાડમાં જાહે નહીં બે ત્રણ, એક ઓલો લીમડો, આ વરલો, ઓલો પીપરો, આ ગુલમોર ને બે વરલા. એ કામ રહી જાય હાજુ ગુલમોર. બાકી ઓલી સાઈડ તો આ બધા સુકાવા માંડે. આંબો ને ચીકુડી ને વળી બચી જાય, કંઈ પાણી જડે નહીં. હજુ આખા ફરિયામાં છે ને ફૂટ ફૂટ ભરતી હતી, દોઢ દોઢ ફૂટ બધે ઉવેરી નાખી બળી. સીપરા દેખાડી દીધા એટલા ઘૂમરા ફરે. અવાર ભરતી જ નથી કરી, એમને રહેવા જ દીધું. સુમા બહુ કસકાણ કરે હાવ ગારો. આ સીપરા હોય ને તો એટલો ગારો ના થાય, બાકી બળ નાખીને એટલે તો ઉરે બીજી રીતની.
પછી વાહિંદા ને બધું અઘરું કામકાજ કરવું. હાવ કાદો કાદો થઈ પડે આખાઈમાં, ગોઠણ સામું ખૂસી જાય. બળની ભરતી આમાં હાલે જ નહીં સુમાહે. ત્યાં કદાચ બરોબર એ આમ હલામી જગ્યા હોય ને ત્યાં હટીને બેસી જાય. બાકી છે ને ભરતી આ રહેવા જ ના દે. બહુ ઘણી કરી હતી, પણ બધી કાઢી નાખે ઘુમરા ફરીને. એક પરત છટ્ટા માર્યા હતા, 15 ફેરા નાખ્યા, તોય ના રહેવા દે. કાં ભૂરા, કંઈ રહેવા જ દ્યો જ નહીં ને વસ્તુ કંઈ. હે, ઘુમરા જ ફેરા રાખે નહીં. હવે રાયડું માંડી દેવા, દોવાનો ટાઈમ થઈ ગયો, થોડું મોડું થઈ જાય છે હમણાં. હમણાં તડકો બહુ હોય ને એટલે વહેલું ના આદરી. જો હજી કંઈક ફૂલ તડકો, એટલે આમ દી ન થાય હું હજી ઘણો ટાઈમ છે, ઉનાળામાં દી ના જાય. શેરુલાલ, પાણી પાણી પી લે, પીવું હોય તો. એ પાણી પી લે. નહીં, આપણે ખેતી કમ્પ્લીટ કરી નાખી છે. આજ ડીએપી વાવી દીધો અને રાપે હાલી ગઈ ભેગી. પછી માથે બે બે વાવી વાહે રાપા. ટ્રેક્ટરમાં એ સિસ્ટમ નીકળીને ઓટોમેટિકથી વવાઈ જાય. પણ એ આપણે જઈએ ને દાંતથી વાવી. ત્યાં બધી આ પાંદડી છે ને, એ પાંદડી ઉડી જાય છે ડાટા પવન. એ હારું લાકડા રાખવા પડે. જ્યાં બધું આ ભેગું થઈ જાય, ઊનું ના જાય. જ્યાં બધે ઉડ્યા છે ડાટા, પવન ફૂલ નીકળે ને એટલે ઉડે ડાટા.